સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં શર્મશાર કરતી દુષ્કર્મની ઘટના આવી સામે. માત્ર પાંચ વર્ષની બાળકી પર પાસઠ વર્ષના મોટા પપ્પાએ આચર્યું દુષ્કર્મ. પિતાનો સગો મોટો ભાઈ જ બન્યો હેવાન. બાળકીની માતા વતન ગઈ હોવાથી બાળકી મોટા પપ્પાને ત્યાં રમવા ગઈ હતી. માતા વતનથી પરત આવતા બાળકીને લોહી નીકળવાના કારણે પરિવાર બાળકીને લઈ હોસ્પિટલ પહોંચતા બળાત્કાર થયો હોવાનું સામે આવ્યું. આ મામલે બાળકીને પિતા દ્વારા કાપોદ્રા police સ્ટેશનમાં તેમના મોટા ભાઈ વિરુદ્ધ દીકરી પર દુષ્કર્મનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આરોપીને શોધી કાઢવા કાપોદ્રા પોલીસે તપાસ શરૂ કરી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે આરોપી ઉધના રેલવે સ્ટેશન પર જ છે, જે ટ્રેનમાં બેસી ભાગે તે પહેલા જ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો.
હા, Surat શહેરના કાપોદ્રા police સ્ટેશનમાં ગઈ તેર તારીખના રોજ એક પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો બનાવ બન્યો છે, જેમાં તેર તારીખે બપોરના બે વાગે એ દીકરી એના પિતા સાથે હતી. એ સમયે એના મોટા બાપુજી એને લઈ ગયા ઘરે રમવા માટે અને એના પિતા નાહવા ગયા હતા. તો એટલા સમયમાં એમને બાળકીનો જોર જોરથી રડવાનો અવાજ આવ્યો, એટલે એમણે જોયું એટલે એના મોટા ભાઈને ત્યાં દીકરી રડતી હતી. પછી એને ઘણું પૂછપરછ કરી પણ દીકરી કંઈ વધારે બોલી ના શકી. પછી દીકરીની મમ્મી જે બહાર ગઈ હતી એની મમ્મી આવી, તો એના મમ્મી આવ્યા પછી દીકરીએ ઈશારાથી કીધું કે એની સાથે એને પેટમાં દુખે છે, પેટના નીચેના ભાગે, એટલે એના મમ્મી એને ડૉક્ટર પાસે એના મમ્મી પપ્પા લઈ ગયા. તો એ દીકરી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને એ બાબતે પછી ગઈકાલે તારીખ અઢાર તારીખના રોજ કાપોદ્રા police સ્ટેશનમાં ફરિયાદ થઈ છે. બીએનએસ અને પોક્સોની કલમો મુજબ ફરિયાદ થઈ છે અને એમાં જે આરોપી છે એની ઉંમર સાઠ વર્ષની છે. એ આરોપી પણ ભાગવાની ફિરાકમાં હતો. એને ખબર પડી ગઈ કે police ફરિયાદ થઈ છે તો એના વતન નાસી જવાની ફિરાકમાં હતો. તો એ સમયે કાપોદ્રા પોલીસે એને ઉધના રેલવે સ્ટેશન પાસેથી પકડી લીધો. આરોપી કાયદે એને અટક કરી.
Jamuna news Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.